HV Jotaniya, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, રાજકોટ.
આજે સાહેબ, વયોવંદનાનો શું કાર્યક્રમ હતો?
દર મહિને બીજા કા ચોથા શનિવારે અથવા રવિવારના રોજ આરોગ્ય અધિકારી મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક કરી અને રાજકોટમાં વસતી જુદી જુદી જાહેર જનતા કે જેઓ આયુષ્યમાન કાર્ડ તથા વયવંદના કાર્ડનો લાભ મેળવવા માટે હકદાર હોય અને એમની પાસે પૂરતા ડોક્યુમેન્ટ્સ હોય, તેમને માટે એક સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરી અને આ દિવસે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી આ કીટ લઈ અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે દર મહિનામાં એકવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના પેરાલીગલ વોલન્ટિયરો જુદા જુદા વિસ્તારમાંથી વ્યક્તિઓને મળવાપાત્ર લાભ અંગે માહિતી આપી અને તેમના ફોર્મ સાથે આજે હાજર રાખે છે. તેમાં મહત્ત્વનો ફાળો અમારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના પેરાલીગલ વોલન્ટિયર હસુભાઈ પટેલ દ્વારા નિયમિતપણે આની જાહેરાત કરી અને કેમ્પના દિવસે સવારના 9 વાગ્યાથી બપોરે કેમ્પ પૂર્ણ થાય જ્યાં સુધી જાહેર જનતા હાજર હોય ત્યાં સુધી એનો લાભ દરેક વ્યક્તિને મળે એ માટે આયોજન કરીએ છીએ. એના ભાગરૂપે આજરોજ 13/12/2025ના રોજ પણ આવા એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું અને એમાં કુલ 23 કાર્ડ આયુષ્યમાન અને વયવંદના મળી અને કાઢવામાં આવેલા. અને આ અગાઉના મહિનાઓમાં જે કેમ્પ કરવામાં આવેલો હોય તેમાં જે લોકોને એ કાર્ડ વોટ્સએપ દ્વારા ના મળી શકેલ હોય એ તમામ વ્યક્તિઓ પણ આજે રોજ હાજર રહી અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી આ અંગેની કામગીરી કરનાર કર્મચારી હાજર રહી અને તેમને આ કાર્ડ પોતાના મોબાઈલમાં પીડીએફ દ્વારા મેળવી અને એમને આપવામાં આવે છે.
સંદેશો શું દેવા માંગો સાહેબ તમે લોકોને?
જે કોઈ જાહેર જનતાને પોતાને ચાલુ કામકાજના દિવસો દરમિયાન પોતાના અંગત કામ સબબ કે મજૂરી કામ અર્થે પોતાની રોજીરોટી ગુમાવવી ના પડે એ માટે રજા બગાડી અને જો કોર્પોરેશન ઓફિસે કે કોઈ પણ જગ્યાએ આવા કાર્ડ કઢાવવા માટે જતા હોય અને એમને કાર્ડ કઢાવવામાં કોઈ સમયની મુશ્કેલી પડતી હોય તો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે દર મહિનામાં એક વખત આ કાર્ડ અંગેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે સવારના 9થી બપોરના 12 સુધી, જેથી જે કોઈ જાહેર જનતાને આનો લાભ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે આવીને લેવો હોય એ લોકો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળનો અથવા અમારા પેરાલીગલ વોલન્ટિયરનો સંપર્ક કરી શકે છે, અથવા જ્યારે આ કેમ્પનું આયોજન થાય ત્યારે સવારે 9 વાગે પોતાના ડોક્યુમેન્ટ્સ લઈ, મોબાઈલ લઈ અને અત્રે હાજર રહે તો એમનું કાર્ડ સરળતાથી, સહેલાઈથી અને કોઈ પણ ચાર્જ લીધા વિના મફતમાં કાઢી આપવામાં આવે છે.